લંકામાં બધા જ દેવી દેવતાઓને રાખતા. તો અહીંયા શનિદેવ કહે છે કે મેં તમારા એ પરાક્રમ સાંભળ્યા છે, માટે હે હનુમાન, તમે મારી સાથે યુદ્ધ કરો. શનિને પણ થયું કે જો હું હનુમાનજી મહારાજને હરાવી દઉં ને તો જ સાચો શનિદેવ કહેવાય, બાકી એને ન હરાવું તો હું શનિદેવ કેનો? એવું.
પાછળ પૂંછડે આમથી આમ આમથી આમ થાય છે. હનુમાનજીને કહે, હનુમાનજી મને છોડી દ્યો, મારો શ્વાસ રૂંધાઈ રહ્યો છે, હું કંઈ બોલી નથી શકતો, મને છોડી દ્યો, હવે હું કંઈ નહીં કરું. હનુમાનજી મહારાજ કે પરિક્રમામાં તો તું વિઘ્ન ન જ કરી શકે. હનુમાનજી પરિક્રમા કરે છે અને શનિ પોચે પાછળ હતો, આમથી તેમ પછડાય અને આખો શરીરમાં લોહી લોહી લુહાણ થઈ ગયો. શનિનો જે અહંકાર હતો એ અહંકાર પણ નાશ થઈ ગયો. બધી જે શક્તિ હતી એ શક્તિ પણ હનુમાનજી મહારાજે પૂંછડાથી સોમવારના ચંદ્ર છે, મંગળવારના મંગળદેવ છે, બુધવારના બુધદેવ છે, ગુરુવારના બૃહસ્પતિ છે, શુક્રવારના શુક્ર અને શનિવારના સાક્ષાત શનીશ્વર છે. આવી રીતના સાતે સાત વારના દેવતાઓ અલગ અલગ છે.